તો બહેનો, શિયાળાની અંદર તમારી ખૂબસૂરતીમાં ચાંદ ચાંદ લાગી જશે તેવા સરસ મજાનો ઉપાયો અને તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. શિયાળામાં શિયાળાના ઉપાયો ધરાવતા બહેનો માટે આ આપણા આપણો પાંચમો એપિસોડ છે, એટલે જે પણ બહેનોએ આપણા આગળના વીડિયો જોયા ના હોય તો જોઈ લેજો, કારણ કે આપણા આ વિડીયોમાં તમને ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે, જે આપણી ખૂબસૂરતીને ચાર ચાંદ લાગી શકે છે. એકદમ દેશી અને ઘરેલું ઉપાય હોય છે, જેની અસર પણ તમને સો ટકા જોવા મળે છે. તો ચાલો આ વિડીયોમાં ચાલુ કરીએ. જણાવીશું કે શિયાળાની અંદર તમે તમારા વાળ, નખ અને ત્વચાની કઈ રીતે પૂરતી કાળજી રાખી શકો છો, તેમજ કયા એવા ઉપાયો છે જે કરવાથી તમારી ખૂબસૂરતીમાં ખૂબ જ મોટો નિખાર આવે છે. તે સિવાય અને તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે કઈ એવી ભૂલો છે કે જે શિયાળે તમારે તમારે શિયાળામાં બિલકુલ નથી કરવાની, નહીંતર તમારી ખૂબસૂરતી વધવાને બદલે ઘટવા લાગશે. તો ચાલો એ એક પછી એક દરેક ઉપાયોની વાત કરીએ. તેના પહેલાં ખાસ દરેક બહેનોને વિનંતી છે કે આપણા વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેટલી વધારે લાઇક કરશો તેટલા જ સારા એપિસોડ તમને નવા નવા જોવા મળતા રહેશે. અને ખાસ સાથે કમેન્ટ બોક્સમાં આપનું નામ અને તમે કયા ગામથી વીડિયો જુઓ છો તે પણ કમેન્ટ કરતા જજો. તો ચાલો હવે વાર નથી કરવીને વિડીયોની શરૂઆત કરીએ. ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ છીએ. રોજ રાત્રે સૂતા પહેલાં શુદ્ધ ઘીને ઘી કે નાળિયેર તેલની તેલથી પૂરા ચહેરાની પાંચ મિનિટ માલિશ કરો અને દસ મિનિટ રહેવા દો. પછી ગુલાબ જળમાં ભીંજાવેલા રૂ રૂથી હળવે હળવે સાફ કરો. આ ઉપાય કરવાથી શિયાળામાં ચહેરો કોરો નથી પડતો અને ચમક પણ વધે છે. આ ઉપાય ખીલ અને ડાઘ પણ ઘટાડે છે. નિયમિત કરવાથી ચહેરો નરમ અને ગ્લોઈંગ રહે છે. આ સ્ત્રીઓ માટે શિયાળામાં રામબાણ છે. જી હા મિત્રો, હવે બીજાની વાત કરીએ. વાળ ધોતા પહેલાં એક કલાક તલ કે નાળિયેર તેલમાં મેથી પાવડર ભેળવીને ગરમ કરીને માલિશ કરો. પછી હળવા ગરમ પાણીથી ધોઈ નાખો. શિયાળામાં વાળ ખરતા બંધ થાય છે અને ચમક છે. મેથીથી વાળનું ડ્રેન્ડ્રફ પણ દૂર થાય છે. નિયમિત કરવાથી વાળ જાડા અને લાંબા થાય છે. સ્ત્રીઓના વાળ માટે શિયાળામાં આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ત્રીજું, હોઠ ફાટે તો રોજ રાત્રે ઘી અથવા શુદ્ધ મલાઈ લગાવો અને દસ મિનિટ રહેવા દો. પછી હળવે હાથે દૂધની મલાઈથી મસાજ કરીને સાફ કરો. હોઠ ગુલાબી અને નરમ રહે છે. શિયાળામાં ફાટેલા હોઠ પણ બે ત્રણ દિવસમાં બરાબર થઈ જાય છે. આ ઉપાય સ્ત્રીઓની સુંદરતા વધારે છે. ચોથું, હાલ શિયાળામાં લગ્નગાળો ચાલી રહ્યો છે ત્યારે પ્રસંગ પૂરો થયા પછી મેકઅપ વાળા ચહેરા સાથે ક્યારેય પણ રાત્રે સૂવું નહીં. ખાસ બરાબર ખાતરી કરો કે મેકઅપ અથવા તો કોઈપણ સૌંદર્ય પ્રસાધન લગાવેલ ત્વચા સંપૂર્ણ રીતે ક્લીન કરો અને પછી જ આરામ માટે જવું, નહીંતર તમારી ત્વચામાં રહેલા ઝીણા ઝીણા છિદ્રો બુરાઈ જશે. અને દસથી પંદર દિવસમાં તે ખીલનું સ્વરૂપ પ્રાપ્ત કરશે. સાથે તમારી ત્વચાને પણ એકદમ રૂખી સૂકી કરી નાખશે, જેનાથી આવતા સમયમાં તમારે બમણા મેકઅપનો સહારો લેવો પડે છે. જેથી ખાસ મેકઅપની જરૂર પૂરી થાય ત્યારે તરત જ ખાસ કરીને શિયાળામાં તેને દૂર કરવાનો આગ્રહ રાખો. મેકઅપ દૂર કર્યા પછી હૂંફાળા પાણી ચહેરો સાફ કરવો. ત્યારબાદ સાફ કોટન લઈને ગુલાબજળ એપ્લાય કરવું. પાંચમું, ચહેરા પર શિયાળામાં ખરજવું કે શુષ્કતા થાય તો બેસન, દહીં, દાળનો દહીં હળદરનો ઉપટન બનાવીને હળવે હળવે માલિશ કરો અને પંદર મિનિટ રહેવા દો. પછી ગુલાબજળથી ધોઈ નાખો. ત્વચા એકદમ નરમ અને ચમકદાર બને છે. ખરજવું અને લાલાશ પણ દૂર થાય છે. નિયમિત કરવાથી ચહેરો ગ્લો કરે છે. છઠ્ઠું, વાળના છેડા ફાટે તો રોજ રાત્રે એલોવેરા જેલ અને વિટામિન ઈ કેપ્સ્યુલ તેલ ભેળવીને વાળના છેડામાં લગાવો. સવારે ધોઈ નાખો. શિયાળામાં વાળના સ્પ્લિટ એન્ડ્સ બંધ થાય છે. વાળ ચમકદાર અને મજબૂત બને છે. સ્ત્રીઓ માટે આ ઉપાય ખૂબ સરસ અને અસરકારક છે. સાતમું, નખ નબળા પડે તે કે તૂટે તો રોજ રાત્રે ઓલિવ ઓઇલ કે નારિયેળ તેલમાં લીંબુનો રસ ભેળવીને નખની ક્યુટિકલ પર માલિશ.